રમેશભાઈ પરમારને અંતિમ વિદાય, આખો 24 ચોરાડ શોકમાં ગરકાવ. સાંતલપુર 24 ચોરાડના જાણીતા લોકગાયક અને રહડાના કિંગ તરીકે લોકહૃદયમાં સ્થાન ધરાવનાર રમેશભાઈ પરમાર હવે આપણા નથી રહ્યા. તેમની નિધનના સમાચાર સાંભળી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. આજે તેમના પાર્થિવ દેહને માદરે વતન મઢુતરા ગામમાં અગ્નિ સંસ્કાર આપવામાં આવ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના 24 ચોરાડમાં લોકસંગીતમાં એક અગત્યનું નામ ગણાતા અને રહડાના કિંગ તરીકે લોકહૃદયમાં સ્થાન બનાવનાર લોકગાયક રમેશભાઈ પરમારનું દુઃખદ અવસાન થયું છે. તેઓના અવસાનથી સમગ્ર લોકસંગીત જગત અને 24 ચોરાડ વિસ્તાર શોકમગ્ન બની ગયો છે. રમેશભાઈ પરમાર વર્ષો સુધી સાચી ગુજરાતીની મહેક આપતા લોકસંગીતના માધ્યમથી નાના મોટા દરેક મંચ પર પોતાનું આગવું સ્થાન બનાવ્યું. તેઓના ગીતો માત્ર મનોરંજન પૂરતા જ સીમિત ન હતા, પણ ગ્રામ્ય સમાજની લાગણીઓ, સંસ્કૃતિ અને જીવનશૈલીને પ્રતિબિંબિત કરતા. આજરોજ તેમના માદરે વતન મઢુતરા ગામ ખાતે તેમના પાર્થિવ દેહને અંતિમ વિદાય આપવામાં આવી. અગ્નિ સંસ્કારમાં સાંતલપુર તાલુકાના સદગતના ચાહકોએ તમામ સમાજના અગ્રણીઓ અને કલાકાર મિત્રો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાવ વિદાય શ્રદ્ધાંજલિ અર્પણ કરી. લોકો આંખોમાં આંસુ અને હૃદયમાં દુઃખ સાથે કહેતા કે રમેશભાઈ હવે અવાજમાં નહીં પણ હંમેશા યાદોમાં જીવતા રહેશે. તેમણે લોકસંગીત માટે જે યોગદાન આપ્યું છે તે ભૂલાઈ ન શકે તેવું છે. એક અવાજ હવે સ્થિર ગયો, પરંતુ એનો પડછાયો ગુજરાતના પાળ પાળે જીવી રહેશે. AGP News India, હંમેશા સત્યની સાથે.
નામ આપનું?
મારું નામ મહાદેવ આહિર.
મહાદેવજી, જે આપણે લોક ગાયક કલાકાર રમેશભાઈ પરમાર, ગુજરાતના નામ છે રાહડાના, ચોરાડના, એનું જે આજ નિધન થયું છે એના વિશે તમે શું કહેવા માંગો છો?
એટલે રમેશભાઈ સમગ્ર ગુજરાતનું એક ઘરેણું હતા લોકસંગીતના, અને એવો કોઈ કલાકાર નહીં હોય કે એના રાસડા ગાઈ ગાઈને આગળ નહીં વધી હોય. એક વખતની વાત છે, હું આ લાઈનમાં જ્યારે નવો આવ્યો ત્યારે મારે એક જગ્યાએ એવી ફરમાઈશ હતી કે બળવંતસિંહનું રાહડો ગાવ, મારી પાસે નહોતો. રમેશભાઈને મેં 8:30 વાગે ફોન કર્યો, પોતે જમતા હતા પણ મને રાસડો રખાયો, એટલે એના કોઈ કલાકાર એનું ઋણ નહીં અદા કરી શકે. અને એના વગર સમગ્ર ગુજરાતમાં ખોટ પડી. અને બેનો દીકરીઓ જે કાંઈ એ વખતમાં ગીત ગાતી હતી એ બધી પોતાના રાગમાં કમ્પોઝિંગ કરી કરી અને રમેશભાઈ આ ગુજરાતમાં લોકસંગીતના પોતે માવતર કહેવાય અને વાગડની ધરતી ઉપર જબરજસ્તનું નામ, એની ખોટ લોકસંગીત ક્ષેત્રે કોઈ વ્યક્તિ પૂરી નહીં કરે.
લોક કલાકાર જે આપણા ગુજરાતના, આપણા ચોરાડના વનવે હાલતા, એના વિશે આપ શું કહેવા માંગો?
એક તો ખૂબ મોટા મોટી ચોરાડને નહીં પણ આખા ગુજરાતની છે, કારણ કે હું 2003થી અત્યાર સુધી કર્મકાંડ કથાની લાઈનમાં છું. 2003થી મને રમેશભાઈનો પરિચય છે.
હું કહીશ કે ગામડાની ગામડાઓમાં ના એક એક ઘરોમાંથી જે ગવાતા ગીત રાહાઓ એની સુધી જો કોઈ પહોંચાડનાર હોય, સ્ટેજ સુધી કોઈ પહોંચાડનાર હોય તો એ રમેશ પરમાર છે. આપણી સંસ્કૃતિ શું છે? ચોરાડની, વાગડની, કચ્છ કાઠિયાવાડની આપણી સંસ્કૃતિ, આપણી બહેનો જે ખાલી તાળીઓના તાળે જે ગીત ગાતા અને એ ગીતને સંગીતમાં લાયા હોય, સ્ટેજ સુધી જો પહોંચાડ્યા હોય તો પહોંચાડનાર એ રમેશભાઈ પરમાર છે. અત્યારે પણ કોઈ એવી રાત નથી કે કોઈ એવો કલાકાર ના હોય કે રમેશભાઈ પરમારનો એક રાહડો ગાયા વગર એ રાતના એક દાંડી રસનો પ્રોગ્રામ પૂરો કરી શકે એવા એક કોઈ કલાકાર નથી કે જેને એક પણ એનું લોકગીત કે એક રાહડો એક નાઇટના પ્રોગ્રામમાં એમને ના ગાવો પડે એવો.
પૈસાનું મહત્વ
એટલે બહુ મોટા મોટી ખોટ છે. ખાસ તો સંસ્કૃતિ જાળવી રાખી છે. આપણી સનાતન ધર્મની સંસ્કૃતિ શું હતી, એ ગીતો શું હતા. નકા અત્યારે આધુનિક યુગના એટલા બધા ગીતો છે કે સવારે આવે ને સાંજે પૂરા થઈ જાય, પણ વર્ષોથી જ ચાલતા, વર્ષોથી ગવાતા એ ગીતને જો સ્ટેજ ઉપર લાવનાર હોય તો એ રમેશભાઈ પરમાર છે.
હા, પૂરા થઈ ગયા.
અને એની જે ખોટ છે એ ખોટ કોઈ પૂર્ણ થઈ શકશે નહીં.
ક્યારે પૂરી શકે?
સ્વયં પોતે રચિતા, લોકગીત પોતે રચતા ઘણા બધા એવા ગીતો છે.
હા,
જેમણે વાત કરી કવિરાજે કે ભાળવતી બંગલો કોને બનાવ્યો, એ પોતે રચ્યું હતું અને પોતે જ ગાનાર એવા અનેક ચોબારીના ચોકમાં રૂડા ઝરમર વેચાય છે, ગોરાહરની પારે, હે, આ બધા જ લોકગીતો પોતે જાતે લખ્યા હતા અને પોતે જ ગાયા હતા.
બનાવે.
અને સારા એવા સંસ્કૃતમાં આખા પ્રોગ્રામમાં સંગીતની અંદર એનો મેળ કરી, જોડ કરી અને સારી રીતે જો એક આખા જગતને આપ્યું હોય તો આવું ન ભૂતો ન ભવિષ્યથી ન કોઈ કરી શકશે અને ન કોઈ કર્યું છે. બસ આટલું જ. ભગવાનને પ્રાર્થના કરી કે એના આત્માને શાંતિ આપે અને મુક્તિની પ્રાપ્તિ થાય. અસ્તુ.
આજે લોક રમેશભાઈ પરમાર જેનું મૃત્યુ થયું ને આખા ગુજરાતમાં ને ચોમાં રાણા જે ગાતા, એના વિશે તમે શું કહેવા માંગો?
રમેશભાઈ ચોરાડનું એક રતન કહેવાય છે એને. ચોરાડ વિસ્તારને ખૂબ રાહડા ભજનો જે ભારતી બંગલાનો ગાનાર આજે બંગલો છોડી નીકળી ગયા ત્યારે સમગ્ર ચોરાડ વિસ્તાર, કચ્છ, ગુજરાત, કાઠિયાવાડ, જેનું આપણે ચોરાડ વિસ્તાર જેનું ગર્વ કહી શકીએ એવા રમેશભાઈ આજે વિદાયથી ખૂબ સમગ્ર ચોરાડ પંથકમાં આજે ખૂબ દુઃખની લાગણી છે. વધારે શબ્દો છે. રમેશભાઈ અને પરમાત્મા ખૂબ શાનદાર ટૂંકાળામાં નાનામાં ખૂબ દુનિયાને ભજન રાહડા થકી, પરંપરાગત વાતો થકી ઘણું બધું આપીને ગયા છે. હેમુભાઈ ગઢવીના એમની પણ જય માતા.